ઘરના પૂજા રૂમમાં ના રાખવી આ પાંચ વસ્તુઓ ઘરમાં દરિદ્રતાને આપી શકે છે આમંત્રણ. નમસ્કાર મિત્રો, જય મેલડીમાં. બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પૂજાના ઘરમાંથી સૌથી વધુ સકારાત્મક ઉર્જા નીકળે છે, જેનાથી ઘરના તમામ સભ્યો અને ઘરના આશીર્વાદ પ્રભાવિત થાય છે. જાણે અજાણે અહીં ના રાખવાની વસ્તુ રાખવામાં આવે તો નિર્માલયના કારણે વાસ્તુ દોષ કે મંગલ દોષ જેવા દોષ પણ થાય છે. ખંડિત મૂર્તિઓ અને ચિત્રોને વહેતી નદીમાં વહાવી દેવી જોઈએ. પૂજાનું આસન ફાટી ગયું હોય તો તરત જ તેને બદલી દો. શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજાનું સ્થાન સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર હોય છે. આ સ્થાનથી મળનારી ઉર્જાથી ઘર ચાલે છે. પૂજાના ઘરમાંથી સૌથી વધુ સકારાત્મક ઉર્જા નીકળે છે, જેનાથી ઘરના તમામ સભ્યો અને ઘરના આશીર્વાદ પ્રભાવિત થાય છે. પરંતુ જાણે અજાણે પૂજા ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવતું નથી, જેનાથી સકારાત્ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને પૂજાના શુભ પ્રભાવમાં પણ ઘટાડો થાય છે. આની સીધી અસર ઘરના સભ્યો પર પડે છે, જેના કારણે તેમની પ્રગતિમાં અવરોધ આવે છે અને પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ ઓછો થવા લાગે છે. તેથી નિયમો અનુસાર પૂજા ઘરમાંથી કેટલીક વસ્તુઓને તાત્કાલિક દૂર કરવી જોઈએ, નહીંતર નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આવો જાણીએ પૂજા ઘરમાં કઈ વસ્તુઓ ના રાખવી જોઈએ.
દરિદ્રતાને આમંત્રણ આપે છે આ વસ્તુ. પૂજા ઘરમાં નિર્માલય એકઠા ન થવા દેવું જોઈએ. નિર્માલય એટલે અગરબત્તીઓ, વરખ, વાસી ફૂલો, હાર અથવા પૂજા સંબંધિત અન્ય નકામી સામગ્રીના ખાલી પેકેટ છે, તેને તરત જ પૂજા ઘરમાંથી હટાવી દેવા જોઈએ. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને ગરીબીને પણ આમંત્રણ આપે છે. આવી વસ્તુઓના કારણે વાસ્તુ દોષ કે મંગલ દોષ જેવા દોષ પણ થાય છે. અનેક દોષ લાવે છે પૂજાની આ વસ્તુઓ. તૂટેલી અથવા ખંડીત મૂર્તિઓ અને ક્ષતિગ્રસ્ત ફોટોગ્રાફ્સ ભૂલથી પણ પૂજા ઘરમાં ન રાખવા જોઈએ. માનવામાં આવે છે કે આવી મૂર્તિઓ અને ચિત્રોથી પૂજાનું શુભ ફળ મળતું નથી અને નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ઘણી વખત જાણે અજાણે તૂટેલી મૂર્તિઓ રાખીએ છીએ, જેનાથી ઘરના સભ્યો પર અશુભ અસર પડે છે. આવી તૂટેલી મૂર્તિઓ અને ચિત્રો ઘરમાં અનિષ્ટનું કારણ પણ બને છે. પરંપરા મુજબ ખંડિત મૂર્તિઓ અને ચિત્રોને વહેતી નદીમાં વહાવી દેવી જોઈએ. આ વસ્તુઓથી થાય છે આર્થિક સંકટ. પૂજાના ઘરમાં હંમેશા પૂજાના વાસણોનું ધ્યાન રાખવું જોઈએ કે તે તૂટી ન જાય. તૂટેલા વાસણોનો પૂજામાં ઉપયોગ કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓ તાત્કાલિક ઘરની બહાર કરી દેવી જોઈએ, જેથી કોઈ પણ પ્રકારની ખામીથી બચી શકાય. પૂજાના ઘરમાં તૂટેલા વાસણો રાખવાથી આર્થિક તંગી આવે છે અને આ વસ્તુઓ ઘરના સભ્યો વચ્ચે ઝઘડાનું કારણ બની જાય છે. પૂજા ઘરમાં હંમેશા યોગ્ય વાસણોનો ઉપયોગ કરવો જોઈએ, જે જીવનમાં સકારાત્મકતા લાવે છે. આવી વસ્તુઓને હટાવો. પૂજા ઘરના નિયમો અનુસાર ભોગ લગાવ્યા પછી દેવતાને ચડાવવામાં આવેલ પ્રસાદ પૂજાગૃહમાંથી દૂર કરવો જોઈએ. વાસ્તવમાં ભગવાનને ચડાવવામાં આવેલ પ્રસાદ અર્પણ કર્યા પછી એઠો બની જાય છે, એટલા માટે પૂજા ગૃહમાં ભગવાનને ચડાવવામાં આવતો પ્રસાદ અર્પણ કર્યા પછી તરત ત્યાંથી લઈને અન્ય લોકોમાં વહેંચો અને મંદિરને સ્વચ્છ કરી દેવું. અનિષ્ટકારી હોય છે આવી વસ્તુઓ. જો તમારા પૂજા ઘરમાં દેવી દેવતાના વસ્ત્રો ફાટી ગયા હોય અથવા પૂજાનું આસન ફાટી જાય તો તેને પણ તાત્કાલિક દૂર કરી દેવું જોઈએ. આ વસ્તુઓ પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરવામાં અવરોધ બની જાય છે અને ગરીબી તરફ દોરી જાય છે. આ નકારાત્મક બાબતો પ્રાર્થનાનું કોઈ સકારાત્મક પરિણામ આપતી નથી. આ વસ્તુઓને અશુભ માનવામાં આવે છે. તેને પૂજા ઘરમાંથી એક પછી એક દૂર કરવી જોઈએ અને નવી વસ્તુઓ લાવવી જોઈએ, જેથી જીવનમાં સમૃદ્ધિ અને પૂજાનું ફળ મળે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી મા મેલડીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી મેલડીમાં.